માણસનો સાચો રંગ તો ત્યારે જ જોવા મળશે જ્યારે એની લાઈફમાં તમારી જરૂરિયાત પૂરી થઈ જાય. ક્યારેક નવરાશ મળે તો હિસાબ પણ કરી લેજો સાહેબ, ક્યાંક ભૂલચૂક તમારી પણ નીકળી શકે છે. જિંદગી જેવી મળે એવી જીવી લ્યો સાહેબ, મજા જીવવામાં છે, ફરિયાદો કરવામાં નહીં. ખૂબ સહેલું છે સુખમાં છલકાવું, પણ બહુ અઘરું છે દુઃખમાં મલકાવું. એવા લોકોના સપના જોવાનો કોઈ મતલબ નથી જેને તમારા મેસેજ જોવાનો પણ સમય ના હોય. માણસની પડતી ત્યારથી ચાલુ થાય છે જ્યારથી આળસ દાનત પર હાવી થઈ જાય છે. આ બે કામ જિંદગીમાં ક્યારેય ના કરતા, ખોટા માણસને પ્રેમ અને સાચા માણસ સાથે ગેમ. જે લોકો સમયસર કામ ના આવે એને સમય વેડફ્યા વગર મૂકી દેવા જોઈએ. કોઈ પણ ભોગે એ વ્યક્તિને સાચવી લેજો જેણે તમને સમય, સમર્પણ અને સાથ આપ્યો હોય. અભિમાનમાં એ ભૂલી ના જતા કે સમય આવીએ ધૂળની પણ જરૂર પડે છે સાહેબ.